હંમેશા બજેટ હોય ને એ મારે મારા રાષ્ટ્રની પ્રજાને કયા સ્ટેટસ સુધી લઈ જાવી છે એના લક્ષ્ય સાથેનું બજેટ હોય, એટલે સામાન્ય રીતે 25 વર્ષનું આયોજન કરવામાં આવેલું હોય તો આ જ પ્રમાણે કરેલું આયોજન દર વર્ષે આગળ ને આગળ વધતું જાય તો 25 વર્ષ પછી મારું રાજ્ય કે મારું રાષ્ટ્ર કેટલું સમૃદ્ધ હશે એ દ્રષ્ટિથી આ બજેટ વિકાસલક્ષી છે. અને ભવિષ્યના બજેટ પણ અત્યારથી કહું કે આ જ લાઈન ઉપર બજેટ આવે તો એ વિકાસલક્ષી રહેવાના છે. અને પ્રજા આખા દુનિયાની અંદર આજે હિન્દુસ્તાનની જે ભૂતકાળમાં પરિસ્થિતિ હતી એની 2014 પછી આપણા દેશની પરિસ્થિતિ બદલાણી છે. બદલાયેલી પરિસ્થિતિની અંદર આજે હિન્દુસ્તાનનો નાગરિક ઊંચું માથું કરી અને એ વર્લ્ડની અંદર ચાલી શકે છે અને આખા વર્લ્ડની અંદર પણ હિન્દુસ્તાનના નાગરિકને એટલું જ સન્માન આપવામાં આવેલ છે. જે ભૂતકાળની અંદર અમેરિકા જેવું સમૃદ્ધ રાષ્ટ્ર આદરણીય નરેન્દ્રભાઈ મોદીને વિઝા પણ કેન્સલ કરતું હતું, એ જ રાષ્ટ્ર આજે એના વખાણ કરે છે. એટલે વ્યક્તિ કર્મઠ સતત પ્રયત્નશીલ રહી અને પ્રજાલક્ષ્મી કામ કરતું હોય તો વર્લ્ડે એને સ્વીકૃતિ આપવી જ જોઈએ. અને આપણા દેશને સ્વીકૃતિ આપવા માટે થઈને G20નું જે કંઈ હિન્દુસ્તાનની અંદર એનું આયોજન કરવામાં આવ્યું એ જ બતાવે છે કે વર્લ્ડના લોકો આજે હિન્દુસ્તાનનું સ્ટેટસ સ્વીકારે છે. આજે એટલી બધી યોજનાઓ છે કે કેન્દ્ર સરકાર જે યોજનાઓ કરે છે એના કરતાં પણ વધુ યોજનાઓ, કારણ કે કેન્દ્ર સરકારની તમામ યોજના રાજ્ય સરકાર અપનાવે છે, એ ઉપરાંત રાજ્ય સરકાર પોતાની પણ યોજનાઓ કરે છે. અને માનનીય નરેન્દ્રભાઈ મોદીના નામે, એટલે કે આપણા દેશના પ્રાઇમ મિનિસ્ટરના નામે ગુજરાત રાજ્યએ પણ નવી પાંચેક યોજનાઓ પ્રમુખ એટલે આપણા પ્રાઇમ મિનિસ્ટરના નામે એમને રજૂ કરેલી છે.
બજેટ રજૂ થાય એટલે વિપક્ષ તરત કહે છે ચૂંટણીલક્ષી બજેટ. વિપક્ષનો સીધો આરોપ છે.
વિપક્ષે એવું કીધું ચૂંટણીલક્ષી બજેટ છે.
જો વિપક્ષની અંદર એ કહેવાની વાત જ છે, ગમે ત્યારે હોય તો એ બે શબ્દો કહેશે, બસ આ બજેટ છે એ આવું કોમન બજેટ છે, બજેટ કોઈ વિકાસલક્ષી નથી, બજેટ ચૂંટણીલક્ષી છે. ચૂંટણીમાં ઘણીવાર એમ કહે કે આ પાર્ટી માટેની ચૂંટણી છે, આ તો એનું કહેવાનું હોય. અને હું એટલું કહીશ, કોઈ પણ શાસન કરતા શાસન ઉપર રહેવા માટે થઈને પ્રજાના સુખ સુવિધા મળે એના માટે થઈને જ બજેટ રજૂ કરે છે અને પ્રજાને સુખ સુવિધા મળે તો પ્રજા એ પાર્ટીને મત આપે એ સ્વાભાવિક વાત છે. રાજકીય પક્ષ એ કોઈ ધૂન ભજનની મંડળી નથી કે એ ધૂન ભજન જ કરીને રાખે. હંમેશા સમાજના વિકાસની સાથે પાર્ટીના વિકાસ પણ થાય અને પાર્ટી જે રીતે સમાજ ઉપયોગી કામ કરે એમાં વિકાસ કરે એ દ્રષ્ટિથી જ કરે છે. વિરોધ પક્ષ જો આ બજેટને વખાણે તો એનો વિરોધ પક્ષ જ ન કહેવાય ને. અને આજે આપણે જોઈ શકીએ છીએ કે ગુજરાત રાજ્યમાં વિરોધ પક્ષ જેવું કંઈ નામ નિશાન છે કે નહીં, ખાલી કહેવાનો જ વિરોધ પક્ષ છે કરીને. અત્યારે તો વિરોધ પક્ષની અંદરથી પણ લોકો ત્રાહિમામ થઈ અને પાર્ટી છોડી અને રાજકીય પરિવર્તનની વિચારધારા સાથે એ લોકો પણ અલિપ્ત થતા જાય છે. આજે વિપક્ષ જેવું કોઈ રહ્યું જ નથી. કોંગ્રેસની વિકેટ નહીં, આ 2024ની ચૂંટણીની અંદર કોંગ્રેસની વિકેટ નહીં પણ કોંગ્રેસ આખી પડી જવાની છે. ઘઉંની ગુણીમાં જેમ કાંકરા હોય ને એવા વીણેલા વ્યક્તિઓ ભાગ્યે જ કોક ચૂંટાશે, બાકી આ ખતમ થઈ જવાની. કારણ કે કોંગ્રેસે પોતાની જે વિચારધારા હતી એ વિચારધારાથી વિરુદ્ધ પ્રકારનું કાર્ય કરેલું અને 2014 પહેલાં જે એમને ભ્રષ્ટાચાર કર્યા હતા એ પ્રજાએ જોયા છે અને ભ્રષ્ટાચારના કારણે એને જાકારો આપ્યો છે. આ જાકારો દિવસે ને દિવસે વધતો જાય છે અને હવે આજે કોંગ્રેસની સ્થિતિ ખરેખર તો હાવ નગણ્ય રહી છે. કોંગ્રેસ આખા હિન્દુસ્તાનના તમામ રાજ્યની અંદર શાસન કરતો હતો. આજે ગણ્યા ગાંઠિયા રાજ્યની અંદર જ કોંગ્રેસનું શાસન રહ્યું છે અને ભૂતકાળમાં એ પણ ખતમ થવાનું છે.
રાહુલ ગાંધીએ રામ મંદિરમાં ન જઈને મોટી ભૂલ કરી છે. આ નડશે ચૂંટણીમાં? રામ મંદિરમાં અંદર ન જઈને મોટી ભૂલ રાહુલ ગાંધીએ કરી છે, આ નડશે ચૂંટણીમાં?
હા, હવે રાહુલ ગાંધી છે ને એને શું કર્યું છે એ કહેવાનું મારે આ બજેટ વખતે જરૂર નથી અને હું કોઈ રાહુલ ગાંધીની વ્યક્તિગત ટીકા કરતો નથી, પરંતુ કોંગ્રેસે આજે પોતાની પડતીના કારણો હોય તો સમાજલક્ષી કાર્યની અંદર એ લોકો સહકાર આપીને સાથે નથી રહ્યા, એ એની મોટામાં મોટી ભૂલ છે અને આ ભૂલના કારણે એ લોકોનું અધપતન થયું છે અને હજી પણ થવાનું છે.